રિમાન્ડ નહીં આપવાનું કારણ જાહેર કરો, જાહેર કરો. Merchant college, merchant college, merchant college, merchant college. में नारी के सम्मान में, विद्यार्थिनी के सम्मान में, हम हमारा हक मांगते, हम हमारा हक मांगते। बोलो भारत माता की। शिक्षा के दलों को मारो सालों को, शिक्षा के दलों को जूते मारो सालों को। भारत माता की। અત્યારે હવે આપણે મૌન તોડવાનું નથી. જ્યાં સુધી બધા લોકો ના આવી જાય ત્યાં સુધી આપણે નારા આપણા ચાલુ ચાલુ રાખીશું, બરાબર? બોલો ભારત માતા કી, ભારત માતા કી. અરે હમ હમારા હક માંગતે, नहीं किसी से भीख मांगते, હમારા હક માંગતે, नहीं किसी से भીખ માંગતે. વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
મહેસાણાના મર્ચન્ટ બાસણા કોલેજમાં વિદ્યાર્થિનીની આપઘાત મામલો કલેક્ટર કચેરીએ આવી પહોંચ્યો. ઉર્વશી શ્રીમાળી આપઘાત કેસમાં દલિત વકીલ મંડળ બાદ દલિત સમાજે રેલી યોજી. દલિત સમાજના અગ્રણી દલિત એકતા મંચના નેતા વૈભવ ચાવડા દ્વારા લગાવ્યા ગંભીર આરોપ. સરકાર સામે લગાવ્યા ગંભીર આરોપ. પોલીસ ચેરમેન અને ટ્રસ્ટીઓ સામે કાર્યવાહી નહીં કરે તો અમે મહેસાણા ચક્કાજામ અને ધરણા યોજવાના છીએ. કોલેજને પણ અમારો આખો સમાજ ઘેરાવો કરશે. અહેવાલ ભાવિન ભાવસાર, મહેસાણા.
એવું જણાવવા માંગુ છું કે આ અમારી દીકરી પર અત્યાચાર થયો, કૌશિકભાઈ કીધું, અમે તેનું પૂરેપૂરું સમર્થન આપીએ, પણ ટોટલ ભારત દેશની પબ્લિક અમારી અનુસૂચિત જાતિના વિરોધમાં તો છે જ. તો ક્યાંક ને ક્યાંક પણ પબ્લિકની કોઈ દિશા ના હોય. એક વાત તમે સમજો, તમે પોતે અધિકારી છો, પબ્લિકની કોઈ દિશા ના હોય. ચલો, પબ્લિકને તો જે બનાવ બને એ અમે સહન કરીએ છીએ, કોર્ટ સામે લડીએ છીએ, પણ સરકારે અમારા વિરુદ્ધમાં, તંત્ર અમારા વિરુદ્ધમાં, કોઈ ન્યાય જ નહીં આપવાનો. એટલે દલિતો પર આ અત્યાચાર થવાનું કારણ શું?
એ સરકાર અમને શોધીને આપો કે અમે ક્યાં તમને નડીએ છીએ. આ અમારા મહત્વનો મુદ્દો આ આ સરકારને, આ તંત્રને કે આ ધ્યાનમાં લેજો કે દલિત પર તમને એવું શું રોષ છે કે દીકરી હોય, ઘરના મા બાપ હોય કે યંગ છોકરો હોય, તમે આના આ પ્રોબ્લેમ આ સમાજ સાથે પબ્લિકે કરે અને તંત્ર કરે, એટલે આ તંત્ર અને આ સરકાર કંઈક જવાબદાર છે. મારું નામ વૈભવ ચાવડા. કલેક્ટરના આવેદનપત્રક આપવામાં એટલા માટે આવ્યું અને જરૂરી છે અમારા સમાજ માટે, કારણ કે અત્યારે એક દારૂની નાની બોટલ મળે કોઈ જગ્યાથી, કોઈ નાનો મોટો ઝઘડો હોય તો એમાં કોર્ટ તરત સીધા રિમાન્ડ આપી દે છે, ભાઈ બે ચાર દિવસ કે એક વીકના રિમાન્ડ, બરોબર. આ દીકરીએ ગળે ફોંસો ખાધી એનું જીવન ટૂંકાવ્યું. ક્યાંક ને ક્યાંક કોલેજ જવાબદાર હશે. એ હજુ સંશોધન આવી જાય એટલે કોલેજને જવાબદાર તમે ઠેરવીએ જ છીએ. પણ મહત્ત્વનો મુદ્દો એમ છે કે જે પાંચ આરોપી પાંચ આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા તો કોર્ટે એમનો એક બે દિવસના પણ રિમાન્ડ જાહેર નથી કર્યા. એટલે આમાં સરકાર આમને સાવરે છે, સરકાર આમને બધી ટોટલ મદદ કરે છે કે આ શિક્ષક છે એમને મારવાના નથી, આ ટ્રસ્ટ બહુ પૈસાવાળા પાર્ટી છે એમને સાવરવાના નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ તંત્ર જવાબદાર હોય છે, કારણ કે દલિત દીકરી પર આ અત્યાચાર. સમજો કે આજે સમાજમાં આખા ભારત દેશમાં દલિતોને લઈને ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉઠાવવામાં આવે છે. ચલો એ તો ભાઈ પબ્લિક છે, પબ્લિકની કોઈ દિશા નથી હોતી, પણ આ આ કેસ આવી ગયો દીકરીનો કોર્ટમાં, સરકારમાં, પણ સરકાર બી રિમાન્ડ જાહેર નથી કરતી. એટલે અમારે શું સમજવું અમારા સમાજને કે આ સરકાર અમારી જોડે છે કે અમારા વિરોધમાં છે? આ અમે સહન નહીં કરી લે નહીં સહન નહીં કરી શકીએ. બીજું કે રિમાન્ડ જો એને ફરીથી પાસ નહીં કરવામાં આવે તો કોલેજમાં ઉગ્ર આંદોલન થશે, મહેસાણા સિટીમાં ઉગ્ર આંદોલન થશે. એટલે આ તંત્રએ આ જવાબદારીપૂર્વક કામ પૂરું કરવા વિનંતી.
દલિત વિરોધી ये સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ સરકાર મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ. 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 જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
મહેસાણા કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બાસણા મર્ચન્ટ કોલેજ કેમ્પસના વિદ્યાર્થીઓ દ્વારા મૌન રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રાંત સહમંત્રી. જે મર્ચન્ટ બાસણા કોલેજમાં ઘટના બની હતી ઓગણત્રીસ તારીખે, તે સમક્ષ સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરનારી હતી. વિદ્યાર્થી પરિષદે એ ઘટનામાં આરોપીઓને કડકમાં કડક સજા થાય એ માટે કોલેજ ખાતે પણ ઉગ્ર આંદોલન કર્યું હતું. એ બાદ તમામ લેવલે સિવિલમાં પણ વિદ્યાર્થીનીના પરિવારજનોને મળી અને એમને આ લડતમાં હંમેશા વિદ્યાર્થી પરિષદ એમની સાથે ઊભું છે અને જ્યાં સુધી બેનને ન્યાય નહીં મળે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ એમના પરિવારની સાથે અને વિદ્યાર્થીઓની સાથે હંમેશા ઊભું રહેશે. એનું લક્ષીને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મહેસાણા નગરમાં કાર્યકર્તાઓ દ્વારા આ ઘટનામાં અવસાન પામેલ બેનને શ્રદ્ધાંજલિ સભા અને મૌન રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આજે ફરીથી આવેદન આપવામાં આવ્યું કે ક્યાંક ને ક્યાંક આ ઘટનામાં કોઈ આરોપી બચી ના જાય અને કડકમાં કડક સજા થાય, જેને અનુલક્ષીને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાં આવી ઘટનાઓ ના બને એ શિક્ષણ જગત માટે ખૂબ અનિવાર્ય છે. એ માટે આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યું.
તમારા દ્વારા ટ્રસ્ટીને મળવામાં આવેલું?
અમે એ વખતે પણ ટ્રસ્ટીશ્રીને રજૂઆત કરી કે આ ઘટનામાં સંડોવાયેલા તમામ પ્રોફેસરોને તાત્કાલિક ધોરણે કોલેજમાંથી દૂર કરવામાં આવે. અમારી કેટલીક માંગણીઓ એમના દ્વારા સ્વીકારી લેવામાં આવી છે અને હજુ જો કોઈ માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ કોલેજ ખાતે પણ ઉગ્ર આંદોલન કરશે.
તો ટ્રસ્ટી દ્વારા તમને શું કહેવામાં આવે?
એ વખતે એમને એવું જ કીધું હતું કે અમે પણ જે પ્રાધ્યાપકો પ્રોફેસરો દ્વારા ખોટું કરવામાં આવ્યું છે એમને કડકમાં કડક સજા થાય એ માટે અમે પણ તમારી સાથે જ છીએ અને એ લોકો પણ આ પ્રોફેસરો દ્વારા જે કોલેજને નુકસાન અથવા કોલેજના વિદ્યાર્થીઓને નુકસાન પહોંચાડવામાં આવી રહ્યું હતું તો એ પણ એમને સજા અપાવવા માટે એમને બાહેધરી આપી છે, મૌખિક બાહેધરી.
તમને શું લાગે છે કે ટ્રસ્ટી આમાં સપોર્ટ કરી રહ્યું છે?
આજે સમગ્ર કેસને જોતા પોલીસ તંત્ર પોતાની તપાસ કરી રહ્યું છે, પણ કોઈ પણ આરોપી છૂટી ના જાય અને અમે સ્પષ્ટપણે ફરીથી એમને મળીને કહેવાના છીએ કે જે લોકોએ પણ ગુનો કર્યો છે તો ગુનેગારને કોઈ પણ પ્રકારે બચાવવામાં ના આવે એ માટે વિદ્યાર્થી પરિષદ હર હંમેશા લડતું રહ્યું છે અને આવનારા સમયમાં પણ ઉગ્રતાથી લડશે.
બાસણા મર્ચન્ટ કોલેજમાં વિદ્યાર્થીની આપઘાત મામલો. ઉર્વશી શ્રીમાળી નામની વિદ્યાર્થીનીએ કર્યો હતો આપઘાત. મહેસાણા બાર એસોસિએશન દ્વારા આ મામલે રેલી યોજવામાં આવી. વકીલ મંડળે પોલીસ સામે કર્યા ગંભીર આક્ષેપ. રિમાન્ડ માગ્યા વગર કેમ આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા? બાસણા કોલેજ બંધ કરવાની વકીલ મંડળની માંગ. મહેસાણા બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા કોલેજના ટ્રસ્ટીઓ સામે ગંભીર આરોપ. કોલેજના ટ્રસ્ટી પણ દીકરીના મોત માટે એટલા જ જવાબદાર. કોલેજના ટ્રસ્ટીઓને આરોપીઓ તરીકે લેવામાં આવે. અહેવાલ ભાવિન ભાવસાર, મહેસાણા.
આજે મહેસાણા બાર એસોસિએશને જે મારી સાથે ઊભા છે એના માટે ખરેખર હું શું કહેવું એ મને સૂઝતું નથી.
અવાજ થોડો
પણ મને ખુશી છે કે મારા આવા દુઃખદ પ્રસંગમાં એ લોકો મારી સાથે છે.
પરિવાર તરીકે ઊભો છે.
આથી વિશેષ તો મારે હવે કશું કહેવાનું નથી, કેમ કે મારું બાર મારી સાથે હોય પછી મારે બીજું કશું કહેવાનું ન હોય.
પણ ડીવાયએસપી કક્ષાના અધિકારીએ તપાસ કરવી જોઈએ. પણ આરોપી જ્યારે રજૂ કર્યા ત્યારે પીએસઆઈ રજૂ કર્યા, એના કોઈ રિમાન્ડની માંગણી કરી નથી. એના આમાં ન્યાયિક તપાસ થવી જરૂરી છે, સંચાલક મંડળ બી સામેલ છે, એટલે ન્યાયિક તપાસ માટે આપણે આવેદનપત્ર તમામ વકીલ મિત્રો મહેસાણામાં આપીએ છીએ.
સારું મળે હોય તો બી રિમાન્ડ માગવામાં આવશે. આ તો થ્રી જીરો સિક્સ છે, છતાં કોઈ રિમાન્ડની એપ્લિકેશન નથી.
અચ્છા, જેમ ખ્યાતિમાં સાહેબ સંચાલક મંડળ જવાબદાર છે, એમ આમાં પણ સંચાલક મંડળને મુજબ
ઊંડી તપાસ થઈ જરૂરી છે.
અહીંયા માણસનો જીવ ગયો છે છતાં રિમાન્ડ માગવામાં આવતા નહીં.
આ સાહેબ દીકરીના ફાધર.
પ્રોપર તપાસ જ નહીં સાહેબ.
ઈશ્વરભાઈ.
અને.